નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નવસારી શહેરમાં આવનારા હોળી ધુળેટી અને રમઝાન ઈદને લઈને નવસારી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નવસારી ટાઉન પીએસઆઈ એ સરવૈયા તેમજ નવસારી શહેર મામલતદાર અર્જુન વસાવા તેમજ નવસારી શહેરના મુસ્લિમ આગેવાનો, ગણેશ સંગઠન મંડળના આગેવાનો તેમજ તાજિયા કમિટીના આગેવાનો સાથે રહી શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું અને તમામ તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં અને ભાઈચારા અને એકલાજભર્યા વાતાવરણમાં ઉજવાય તેને લઈને અપીલ કરવામાં આવી હતી. રસીદ ભાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.
નવસારી મોટા બજાર police gate, town police gate ઉપર આજ રોજ શાંતિ સમિતિની એક મિટિંગ રાખવામાં આવી હતી. તેમાં દરેક સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, તેમજ દરેક પાર્ટીના આગેવાનો, ભાજપ, કોંગ્રેસ, આમ પાર્ટીના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને નવસારી સંસ્કારી નગરી તરીકે આ દરેક તહેવારો હોળી, ધૂળેટી, રમઝાન તેમજ ઈદ સારી રીતે અ, નિષ્ઠાપૂર્વક ઉજવાય તેવી બધ- દરેકે ચર્ચા કરી હતી અને શાંતિપૂર્ણ માહોલની અંદર આ મિટિંગને પૂર્ણ જાહેર કરવામાં આવી.